સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે ભાઈ જો આનપા બેઠા સકલી ઘર બાજુ, તો આનપા પવન હાઈ ક્લાસ અત્યારમાં સારો આવે. સાડા દસ અગિયાર જેવું થયું છે અને ભાઈ બેઠા છે ઈ. અને હવે આપણે વાડીમાં કામ જ્યારે હોય ત્યારે બધું હારે હોય, ન હોય ત્યારે ન હોય. અને આમાં વાદળા પછી ક્યારેક ક્યારેક સાટા પડવા મળે, તો આ આપણે કડબ જે અહીંયા ઝાર કરી હતી તો એ હુકાતી હતી, તો ક્યારેક ભાઈ રાતના સાંટા ક્યારેક ક્યારેક ખરવા મળે, ફેરવવી પડે, માઇન માઇન હૂકવી. પછી જો આમાં થોડીક ભરી છે, થોડીક ઓલી બાજુ ભરી લીધી છે, એટલે બધા કામ હવે પૂરા થઈ ગયા છે. અને આનપા જો ભાઈ ગા માતા છે તો ત્યાં આપણું ધ્યાન છે અને આનપા બેઠા હોય એટલે આ ભાઈ સકલીને સણ અહીંયા નાખવાનું અને સકલી સણ કરતી હોય એ દેખાય અને શિવ શિવ અવાજ, એટલે ભાઈ મજા આવે. હેઠે ભાઈ પાણી ભરેલું એટલે સકલીના પાણી પીવે. અને ભાઈ આયા માળા જે નેવું પંચાણું માળા બાંધેલા છે તો એમાં ઘણા આ ઉનાળે બચ્ચા થયા છે. અને ભાઈ અલગ અલગ પંખી ઘણા આવ્યા છે. અને ભાઈ કબૂતરે રોજ સવારમાં આવતા હોય, બુલબુલ આવતા હોય બધાય, પણ નવી સકલીઓ અમુક જોવા મળી. હવે એ અમુક ગાળે આવે, પાણી ક્યાંય ન હોય એટલે આપણે પાણી પીતી હોય પછી એની જગ્યાએ વહી જાય. હવે ભાઈ આ જોઈને આપણને આત્મામાં ઘણો આનંદ થાય. અને સકલી માટે અને પંખી માટે આપણે ધીરે ધીરે આયોજન એવું કરવાનું છે કે ભાઈ અત્યારે તે ઝાડ તો જો કે વાવી જ દીધા છે, પણ હજી આ વરસાદ આવે અને ભાઈ પછી અત્યારે અમુક ખાડા ગાળવાનું ને કામ શરૂ કરવાનું છે. અમુક ધોરિયા કરી નાખ્યા ઝાડના, તો ઝાડે ઘણા વાવવાના છે. એટલે બે ત્રણ વર્ષમાં પંખીને આખી વાડીમાં જ્યાં બેહે ને આનંદ થાય અને જ્યાં બેહે અને જે સિઝન હશે એ સિઝનનું ફ્રૂટ મળશે. આપણો આવો ભાવ છે અને આ કોશિશ છે ને આ કોશિશ આપણે બે ત્રણ વર્ષમાં પૂરી કરવાની છે. આવું આપણો મનથી સંકલ્પ છે ને આ આપણે બે ત્રણ વર્ષમાં પંખી આનંદથી રહીએ કે આપણી વાડીમાં એ પ્લાન કરવાના છીએ અને એ આપણો વિચાર છે. બીજું ભાઈ કે ભાઈ આપણે જે સબસ્ક્રાઈબર ભાઈઓ છે એને કીધું હતું કે ભાઈ દર રવિવારે તમારી પસંદગીનું શાક અમે બનાવશું અને ભાઈ કોમેન્ટમાં તમારું પૂરું નામ અને શાક જે હોય એ લખજો, એટલે આપણે દર રવિવારે બનાવશું. એટલે ભાઈ ઘણી કોમેન્ટ આવી ગઈ છે અને ઘણાના નામ આવી ગયા છે, ઘણા અલગ અલગ શાકની ફરમાઈશ છે, તો આપણે બધાના વારાફરતી બનાવશું. એટલે અઠવાડિયામાં એક બનતું હોય એટલે ટાઈમ લાગશે, પણ બધાને વારાફરતી આપણે એ એની પસંદગીની રસોઈ બનાવશું. અને આજના ભાઈ વારામાં છે ભાવનગર જિલ્લાનું વરતેજ ગામ, અને ભાઈ વરતેજ ગામના ભાઈ છે સીએમ મોરીભાઈ, એટલે એને અને એક બીજું નામ છે દિલીપસિંહ હેતુભા કચ્છ માંડવીથી. તો આ બે ભાઈઓએ આપણને આખા રીંગણા રસાવાળા હાઈ ક્લાસ બનાવવાના છે એ રીતનું કીધું છે. તો એની પસંદગીને શાકનો આજ વારો આવી ગયો છે, તો આપણે એ બનાવવાનું છે. આખા રીંગણા રસાવાળા બનાવવાના છે હાઈ ક્લાસ. આપણે રીંગણા અલગ અલગ ઘણા જાત શાક બનાવેલા છે, પણ હવે એ લોકોને કાંઈક પ્રોગ્રામ હોય ને બધા શાક બનાવતા હોય તો એને એવી ઈચ્છા થઈ છે બે ભાઈઓ કે ભાઈ આખા રીંગણાનું શાક બનાવે તો જોવે તો એમાંથી કાંઈક જૂનું કઈ રીતનું બનતું, ઓછા મસાલામાં સારું રીંગણાનું શાક કેવું બને, તો એ જાણવા માટે એને કીધું છે.
હા,
અને આપણે આજે બપોરામાં આખા રીંગણા રસાવાળા બનાવો. એટલે ભાઈ તમે તમારી પસંદગીનું શાક બને છે, નિરાંતે વિડીયો જોજો અને શીખજો, અમને ભાઈ આનંદ થાય અને ભાઈ પાછું આવું શાક બનાવજો હો, તો એમ થાય કે નહીં વાહ ભાઈ વાહ જમાવટ થઈ હો. અને ભાઈ આપણે કીધેલું છે એ પ્રમાણે દર રવિવારે તમારી પસંદગીનું અમારા સ્વાદમાં શાક બનશે. તો ભાઈ હવ કોમેન્ટમાં પૂરું નામ અને ગામનું નામ લખજો, એટલે વારાફરતી તમારું રીતે ભાઈ પસંદગીનું શાક બનશે. અને ભાઈ ખાલી કોમેન્ટમાં એવું લખશે કે આ શાક બનાવો તો એ લેવામાં નહીં આવે. બાકી એ કોમેન્ટો ઘણી આવી છે એટલે ટાઈમ લાગશે, પણ વારાફરતી બધાનો વારો આવે એમ શાક આપણે દર રવિવારે બનાવશું. અને ભાઈ જોજો અને આનંદ કરજો. અને ભાઈ ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો એટલે જમાવટ થાય હું. અને ભાઈ હવે આપણે રેગ્યુલર દેશી રસોઈના અને ભાઈ જૂનવાની સિસ્ટમથી બનાવી એ રીતનું બનવું જ છે. અને ભાઈ ખેતીવાડીમાંથી હવે વરસાદ પડે પછી ખેડ થતી હોય એ બતાવતા રહેવું, અને નવા નવા વિડીયો આવ્યા કરશે બતાવતા રહેવું, નવા નવા લોકેશન થયા કરશે એ બતાવતા રહેવું. એટલે ભાઈ જોતા રહેજો. અને તમે બનાવો ભાઈ રસાવાળા આખા રીંગણાનું શાક, એટલે આપણે જે કોમેન્ટ કરી એને થાય ભાઈ આનંદ, અને ભાઈ એની પસંદગીનું શાક લેવાનું એટલે એને આવે મોજ.
હારે ઝાર બાજરીના રોટલા કરી.
હા બસ ઝાર બાજરીના રોટલા કરો ને કઈ ઘી આવવાનું કહેતા ને એમ.
હાલો તો કરી. હા, ગીત આવું છે.
વાહ ભાઈ વાહ. જો ભાઈ ગા માતાના માખણમાંથી ઘી બનાવવાના એટલે એ જોઈજો, એટલે એ તમને ખ્યાલ આવે ઘી કેમ બને.
હવે જો આપણે હાહુઓ બે બેહી ગયા છીએ રાંધવા. આપણે જો રીંગણા લઈ લીધા છે મસ્તીના ગુલાબી કલરના, જુઓ.
આખા રીંગણા રસાવાળા બનાવવાના છે આપણે, અને બધા મસાલા લઈ લીધા છે. પણ આપણે પહેલાં માખણ તાવવા મૂકી દેવાનું છે, કેમ કે બે દિવસનું ભેગું થયું છે એટલે આ ફેરે કીધું તમને બતાવી. આપણે તો જો કે બે દીએ ત્રણ દીએ તાવતા જ હોય, પણ શું છે કે આજે વિડીયો શરૂ છે એટલે કહું આપણે માખણ તાવવાનું બતાવી દઈએ. તો આપણે આને ચૂલો જગ્યું વાળો છે, ચૂલે મૂકી દઈએ અને આ ધીરે ધીરે તવાવતું જાય અને આપણે મસાલો તૈયાર કરતા જઈએ હારોહાર. અને આને આપણે આમને ધીમા તાપે થવા દેવાનું છે, પછી મસ્તીનું ઘી બની જશે પીળું. આપણે ભેંસનું માખણ હોય ને, ભેંસના દૂધનું, તો જરાક ધોળું હોય અને આ સેજ પીળું હોય. અને આનું આપણે ગા માતાનું દૂધનું થોડુંક માખણ ઓછું થાય, ભેંસને થાય ને એટલું ન થાય. અને જરાક વાર તો આપણે હલાવવું જ પડે, નકર આ ઉભરાય. અને હવે આપણે આમાં પાણી નાખો અને રીંગણાના ડીટિયાને એવું શેકા પાડી દો.
હા મમ્મી, હા.
હવે આપણે આખા રીંગણામાં લસણ નાખવું છે થોડું, લસણ ને કોથમરી દાંડલા અને આદું થોડું ખાંડી નાખી. તો પહેલાં લસણ ફોલી નાખીએ. આપણે લસણ ફોલાઈ ગયું છે, થોડુંક આદું નાખી દઈએ આમાં અને આ કોથમરીના દાંડલા હારોહાર ખાંડી વાળીએ. હવે આપણે આદું લસણ ને આ કોથમરીના દાંડલા ખાંડી વાળીએ અને પછી આપણે મસાલો ભેગો કરીએ બધો.
અને આપણે જો આથણાનો વિડીયો શરૂ કરી દીધો છે, તો એમાં ગોટલી નીકળી છે, તો એને મેં છે ને મીઠું ને હળદર ને પાણી નાખીને બાફી અને ત્યારે કટકા કર્યા હમણાં. અને પછી આપણે ઘીમાં એને તળી નાખવાની ને હંસળ નાખીને એનો મુખવાસ બનાવશું. અને આથણાનો વિડીયો શરૂ થઈ ગયો છે, ધીરે ધીરે જેમ પૂરો થશે એટલે તમને બતાવશું.
હવે આપણે આ મસાલો આમાં ભેગો કરી નાખીએ બધો રીંગણા ભરવા. આ પહેલાં નાખી દઈએ લસણ ને એવું ખાંડેલું.
અને હવે નાખી દઈએ મસાલો આપણે બધો. આ ધાણા જીરું છે અને હળદર અને મીઠું અને આપણે થોડોક ચણાનો લોટ નાખવાનો છે, એટલે સહેજ આપણે રસો જાડો થાય. અને આ નાખી દઈએ આપણે ખાંડેલું મરચું. આ આપણે મરચું ભેળવેલું છે, આમાં લસણ અને આદું અને કોથમરીના આપણે દાંડલા નીકળ્યા હોય એ આ રીતનું આપણે મરચું ભેળવેલું છે આ. અને ખાણીમાં જ ભેળવી છે આપણે. બતાવશું તમને કારક આપણે નહીં હોય તારે, કેમ કે હું તો બે ત્રણ દિવસનું ભેળવી રાખું ટાઈમ હોય તારે. અને હવે આપણે આમાં તેલ નાખી દઈએ. હવે આપણે આને હાથેથી મસાલો ભેગો કરવો પડશે. આ કોથમરી નાખી દઈએ આપણે. તો આપણે આખા રીંગણામાં આ રીતનો મસાલો ભરીએ, કાંઈ વધારાનો બીજું કાંઈ નાખતા જ નથી. અને ઓછા મસાલે શાક પાછું સ્વાદિષ્ટ બને.
તો ભાઈ અમારે ઝાડ હેઠે સકલીનો કિલકિલાટ છે અને અમારે બે દીકરીઓ દિત્યાબેન ને સૌમ્યાબેન જે ઢીંગલીયા રમતા એ રીતનું રમે. અત્યારે ઢીંગલી આધુનિક છે, પાવરવાળી, સેલવાળી, એટલે બટન દબાવે ને લાઇટું થાય, ફરે, ડાન્સ કરે એવી. પણ આ જોતા એક પાછું પહેલાંનું યાદ આવી જાય કે ભાઈ પહેલાં બપોર ગાળે માવતર આરામ કરતા હોય અને નાની દીકરીઓ ઢીંગલિયું ઢીંગલિયું બનાવતી હોય, એ તે ગાભામાંથી ગાભાનું વીંટીને અને ભાઈ ઢીંગલી ઢીંગલા બનાવે અને રમતા. અને ભાઈ એ આપણે જોયેલું એટલે ભાઈ એની તો વાત જ વાર. અને એ જે પહેલાંનું જીવન અને પહેલાં જે નિસ્વાર્થ ભાવે બાળકો રમતા, કોઈ જાતનું કાંઈ નહીં, ટેન્શન ન, એને ગાભા ઘરમાંથી ગોતીને ફાડીને એની ઢીંગલી બનાવીને એમાં રમતા અને એમાંય આનંદ લેતા. અને અત્યારે ભાઈ આ સમય આવ્યો, અત્યારે હવે ભાઈ જો આ સમયમાં આ રીતનો આનંદ લેશે દીકરીઓ. એટલે ભાઈ સમય પરિવર્તન આવે અને પરિવર્તન હારે જોડાવવું અને હવને હારે હવના મનથી રહેવું એ ભાઈ સંસારનો નિયમ છે. એટલે થોડો ઘણો ફેરફાર બધાને કરવો પડે જીવનમાં અને આધુનિક અપનાવવું પડે.
ઘીમાં જો આપણે તાવતા હોઈએ ને એટલે આ કહેવત છે કે મેં વાવણી અને ઘી તાવણી. જેમ મેમાં વરસાદ પડે એમ આપણે સાટા હેઠે આ રીતે થતા હોય એ રીતે આપણે આ ઘીમાં જુઓ કેવા બડબડિયા બોલે. એટલે આ રીતનું થાય થોડું પછી જ તે ઘી તવાઈ ગયું એમ મનાય. બાકી જો વધારે ઓલું થઈ ગયું હોય તો લાલ થઈ જાય અને આ રીતનું થાય ને તો ઘી તવાઈ ગયું એમ ખ્યાલ આવી જાય આપણને. એટલે ઘીમાં આ રીતનું છે. અને આમાં આપણે કીટું બહુ ન નીકળે. આપણે ભેંસનું દૂધ દહીં હોય ને તો એનું થોડુંક કીટું વધારે નીકળે, પણ આમાં આપણે કીટું ઓછું નીકળે, એક જરાક જ નીકળે. ચોખ્ખું સ્પેશિયલ ઘી જ બને. એટલે આ ગા માતાના ઘીમાં એટલો ફેર પડે. અને ગા માતાનું ઘી સારું તે બધે અમુક જગ્યાએ દવામાં વપરાય અને ખાવામાં સારું. અને આપણે આ તપેલી તે પિત્તળની લઈ લીધેલી છે અને કલી કરેલી છે અંદર, અને બહાર આપણે ગારો લગાડ્યો. ગારો એટલે પાંખો લગાડેલો. અને આપણે આ ગા માતાનું ઘી પાછું હવનમાં તે ગા માતાનું જ ઘી જોવે. અને જો આપણે હવે તવાઈ જ ગયું છે, આને ઉતારી લેવાનું છે. અને જો આ દેખાય ને એટલું કીટું, જો એક થોડુંક જ નીકળશે. હમણાં આપણે જરાક બે પછી ગળી લઈએ.
મેં આના જો કાંગસા ઉખાડી નાખ્યા હતા અને હવે શેકા પાડી નાખું.
અને આપણે છે ને ઘી થોડુંક ઠરી ગયું છે એટલે ગળી લઈ, પછી આને આપણે અંદર મૂકી દેવાય, અહીંયા નડે નહીં. જો છે ને મસ્ત ઘી પીળું એકદમ. આપણે જો કે ઘી થોડુંક ઓછું જ બને છે, પણ આપણે ઘર પૂરતું આમને માયલા કરે. કાંક બનાવવાનું હોય, પછી રોટલી સોપડવાની હોય, ભાખરી રોટલા, તો આપણે ઘર પૂરતું હાલ્યા કરે છે. જો એટલું કીટું નીકળ્યું. આમાં કીટુમાં પાછું એવું હોય, થોડીક સાસ રહી જાય ને તો કીટું વધારે નીકળે.
હવે આપણે રીંગણામાં મસાલો ભરી દઈએ. અને આપણે બે ભાઈઓની કોમેન્ટ છે કે આખા રીંગણા બનાવજો, તો આજે આપણે આખા રીંગણા રસાવાળા બનાવીએ છીએ. જો આપણે રીંગણા તો ભરી જ વાળ્યા છે. હવે આપણે આ મસાલો વધ્યો એ અંદર નાખી દઈએ અને આ થોડુંક કાશ્મીરી મરચું નાખી દઈએ આપણે, અને આપણે તેલ નાખી દઈએ, પછી તે આપણે ચૂલે મૂકી દઈએ. અને આપણે ટમેટું નાખવાનું છે, પણ થોડાક રીંગણા સડે ને પછી નાખશું. અને આજે આપણે રીંગણા તે ઝાઝા ભર્યા છે અને બધાય સહી પાટિયો મોટો લઈ લીધો છે. તો હવે આપણે આને ચૂલે મૂકી દઈએ. હવે આપણે આને ધીમા તાપે ઘડીક કકડવા દઈએ, પછી પાણી નાખશું. એવું લાગે તો ઉપર પાણી મૂકી દઈએ થોડુંક. તો જોઈ લઈએ રીંગણા આપણે. આપણે છે ને આ રીતે જ હલાવવા પડશે. જો મસ્ત થઈ ગયા ને. હવે આપણે આ ગરમ પાણી છે ને એ થોડુંક નાખી દઈએ. અને હવે આપણે છે ને આને ધીમા તાપે સડવા દઈએ, પછી પાણી જોહે તો નાખશું થોડુંક, પછી જોહે જ તે પણ આની માથે ગરમ મૂકી દઈએ આપણે.
હવે શાક આપણે જોઈ લઈએ, કેમ કે પંદર વીસ મિનિટ જેવું થઈ ગયું છે. હજી થોડાક સડવામાં તો કેવરાવે છે, હજી ઘડીક રહેવા દેવું પડશે આપણે. તો આપણે ટમેટું ખમણી નાખીએ, આમાં નાખવાનું છે. અને ઝાર બાજરીના રોટલા બનાવવાના છે, તો એ તૈયારી કરી નાખું. અને આ થોડુંક પાણી આપણે ગરમ થયું છે એ નાખી દઈએ. હવે શાક જોઈ જોઈએ આપણે. સડી તો ગયા છે જો રીંગણા. આપણે ટમેટું નાખવાનું બાકી છે ને તો એ નાખી દઈએ. અને હવે ટમેટું નાખ્યું છે ને તો આપણે ઘડીક વાર રહેવા દઈએ અને પછી આપણે રોટલા બનાવીએ. હવે આપણે જોઈ લઈએ, મસ્ત થઈ ગયું છે. આપણે ઉતારી જ લઈએ, નકર પાછો રહો બળી જાહે. અને રસાવાળા રીંગણા ભરેલા જુઓ તૈયાર થઈ ગયા. હવે આપણે ઝાર બાજરીના રોટલા બનાવી નાખી, એટલે બપોરામાં થાય જમાવટ. એટલે તાવડી મૂકી દઈએ અને આપણે આપણે રોટલા બનાવવાના છે અને થોડીક રોટલી બનાવવાની છે, કેમ કે સોડિયુંને ભાવે ન ભાવે. કેરી છે, ગા માતાનું ઘોળવું છે, અને અમારે તો એવું છે ને કે જેવું શાકમાં ભળે ને એ રીતનું અમે બનાવી. એવું નહીં કે એક ટાઈમ રોટલા કરવાના, એક ટાઈમ ભાખરી બનાવવાની, એક ટાઈમ રોટલી બનાવવાની. કારક બે વસ્તુ થઈ જાય, રોટલી ને રોટલાય થઈ જાય, કારક ભાખરી રોટલા હોય. એટલે અમારે આ રીતનું હાલે, જેવું શાકમાં ભળે ને એ રીતનું જ બનાવવાનું. અને આપણે રોટલી, રોટલા, ભાખરી એ તો આપણે બનાવવાનું જ હોય. અને એની બે વસ્તુ બનાવીને અહીંયા બતાવી તો વિડીયો લાંબો થઈ જાય અને ટાઈમે બહુ લાગે, એટલે આપણે થોડું થોડું બતાવી તમને. કેમ કે પાંચ રોટલા કરવાના હોય તો પાંચ રોટલા બતાવી તો વિડીયો કેટલો લાંબો થઈ જાય. રોટલી માનો પંદર બનાવવાની હોય તો પંદર રોટલીનો વિડીયો બનાવી તો વિડીયો કેટલો લાંબો થઈ જાય. એટલે આ રીતનું છે. અને અમારે દિત્યાબેન ને સૌમ્યાબેન જુઓ ઘર ઘરતા રમે છે ઓલી બાજુ, હિંચકેથી આ બાજુ આવ્યા છે. હવે અમે પહેલાં નાના હતા તાર ઘર ઘરતા બહુ રમતા, ઢીંગલી બનાવતા ને ઓલા પહેલાં તો ગારાના વાસણ હતા, ગારાના વાસણ ગોઠવીને ખોટું ખોટું રાંધીને એવું બહુ બધું રમતા. પહેલાં ગારાના વાસણ રમતા અને અત્યારે ગારાના વાસણમાં રસોઈ બનાવું છું જુઓ.
હવે આપણે બપોરાનું રંધાઈ ગયું છે શાક. આખા રીંગણા ભરેલા રસાવાળા બનાવ્યા છે અને એક રોટલો બનાવ્યો છે ને એક સડે છે અને હજી શરૂ છે આપણે બનાવવાનું. પણ આપણે ઉના ઉના રોટલાને હવે પહેલાં ઘી સોપડી દઈએ અને પછી પાછો કરીએ રોટલો.
અને વારમાં બધું કમ્પ્લીટ થાય એટલે અમે કરી લેવું બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.